જયભીમ, જય ભારત, જય સંવિધાન. હવે પોસ્ટર જોયું એટલે આમ અંદાજ તો આવી ગયો હશે કે ટોપિક એનો છે અને કઈ મેટર છે. પણ અમુક જે બુદ્ધિ વગરના છે એ પોસ્ટર જોઈ અને સીધા કોમેન્ટ કરવા માંડશે, એટલે પહેલાં આખો વિડીયો જોઈ લેજો. સતાધારના વિજય ભગતના કોઈના વિરોધમાં વિડીયો નથી બનાવ્યો કે નથી કોઈના સમર્થનમાં વિડીયો બનાવ્યો. પણ આમાં જે ચોથા નંબરનો ફોટો છે ને ઓલા લીલા શર્ટમાં, એ ભાઈ મિલન બારોટ, કે આજથી 4-5 મહિના પહેલાં એણે એવું એ અચાનક જાગ્યો અને એવું કીધું કે ભાઈ મને વિજય ભગત અહીંયાથી કાઢ્યો અને મને બેઠવા નથી દેતા અને મને ધંધો નથી કરવા દેતા, બીજા બધાને ધંધો કરવા દેશે, મને બેઠવા નથી દેતા. હવે આ 4-5 મહિનાથી બધી માથાકૂટ હાલતી હતી અને કોઈક રોહિતભાઈ છે કે એ ભાઈ એને આવું કીધું મિલનને કે ભાઈ હું તને જગ્યાનું સેટિંગ કરાવી દઈશ, તને જે બેઠવા નથી દેતા એ પ્રશ્ન તારો સોલ્યુશન થઈ જશે. પછી કોન્ફરન્સમાં બધાએ વાતચીત કરી, બરાબર. આ ભાઈ મિલને વસંતભાઈને અને રોહિતભાઈને બેને કોન્ફરન્સમાં વાતચીત કરાવી. એટલે રોહિતભાઈ જે છે એ કંઈક બાપુના ઓળખીતા છે અને કંઈક મેનેજમેન્ટ બધું કરે છે. એટલે એ ભાઈએ એવું કીધું રોહિતભાઈએ કે હું કરાવી દઈશ. તો ત્યાં મેટર આખી પૂરી થઈ જતી હતી. હવે રોહિતભાઈ એવું કીધું કે તારી જે જગ્યા હતી XYZ 10મા કે 11મા નંબરની કંઈક એને દુકાન આપી હતી, તો એ ભાઈ એને કીધું કે ભાઈ જગ્યા તને મળી જશે. એટલે આ ભાઈએ નવા લાડ ચાલુ કર્યા કે નહીં, મારે પહેલા નંબરની જગ્યા જોઈ, કે હું પહેલાં ત્યાં બેઠતો હતો એટલે હજી મારે ત્યાં બેઠવું, બરાબર. તો એવા લાડ ન હાલે. એટલા માટે કે જ્યારે બધાને જગ્યા ફાળવવામાં આવી એ વાતને 8 વર્ષ થઈ ગયા છે. 8 વર્ષ પહેલાં ત્યાં એ જગ્યામાં ડ્રો કર્યો અને ડ્રો કર્યા પછી બધાને જગ્યા ફાળવવામાં આવી. હવે આ ભાઈ એવું કહે છે કે જ્યારે ડ્રો કર્યો ત્યારે અમે હાજર નહોતા અને અમને અમારી ગેરહાજરીમાં અમને જગ્યા એમને આપી દીધી, બીજા બધાને જગ્યા અપાઈ ગઈ ને પછી અમને બોલાવ્યા ને પછી એવું કીધું કે ભાઈ આ તમારી જગ્યા, અને અમે કાંઈ બોલીએ નહીં એના માટે બીજા 2-4 માથાભારે માણસોને ત્યાં ઊભા રાખ્યા હતા, એટલે અમે જગ્યા લઈ લીધી. પણ પછી 8 વર્ષથી તમે ક્યાં સૂતા હતા? 2-5 દી ન બોલો, 10 દી ન બોલો, પણ પછી કંઈ હાલ્યું છે? 8-8 વર્ષ સુધી તમે હોઈ રહ્યા અને પછી અત્યારે તમને લડત સાંભળી. અને ઠીક છે હાલો કાંઈ વાંધો નહીં, લડત તમે કરો, પણ પછી એવા તમે લાડ કરો કે નહીં. હવે રોહિતભાઈ એમ કીધું, રોહિતભાઈ જે છે એ મને ખબર નથી, પણ આ મિલનના કહેવા પ્રમાણે રોહિતભાઈનું ત્યાં હાલે છે, મતલબ કે રોહિતભાઈ મેનેજમેન્ટ કરે એમ હાલે છે. તો હવે રોહિતભાઈનું મેનેજમેન્ટ ક્યારે હાલતું હોય કે જ્યારે વિજય ભગત મેનેજમેન્ટ કરવા દેતા હોય ત્યારે. હવે એ વિજયભાઈ, સોરી, હવે એ રોહિતભાઈ જે છે એ રોહિતભાઈ એવું કીધું કે હું જગ્યા અપાવી દઉં, બરાબર? તો એ બાપુને પૂછ્યા વગર તો કીધું નહીં હોય, વિજય ભગતને પૂછીને જ કીધું હશે, બરાબર? તો એ ન્યા મેટર પૂરી થઈ જતી હતી. તો આ ભાઈએ નવા લાડ ચાલુ કર્યા અને એ લાડ ચાલુ કરી અને પછી ન હાલ્યું એટલે પછી મને ફોન કર્યો કે હવે આમ કરે છે ને તેમ કરે છે ને. પછી મને કે હવે વસંતભાઈ ધ્યાન નથી આપતા, પણ તમે નત નવા લાડ ચાલુ કરો, કાલ સવાર તમે એમ કહો કે ભાઈ સતાધાર મારા નામે કરી દો, તો એમ કોઈ તમારી લડતમાં ઊભું ન રહે ને એમ કોઈ તમને સાથ સહકાર ન આપે. જે અત્યાચાર થયો હોય અથવા તો એવો કોઈક મુદ્દો હોય તો એમાં કોઈક તમારી યાર ઊભા રહે, પણ પછી તમે એવી ગેરવ્યાજબી માગણી કરો કે નહીં મને પહેલા નંબરની જગ્યા આપી દો, તો આજે ડ્રો કર્યો એમાં ડ્રોમાં જે બીજા 50 જણા દુકાન લઈને બેઠા છે તમને પહેલા નંબરે લઈ લે તો પાછળ જે બીજા 50 જણા છે એનું શું કરવાનું? એટલે તમારે જ નકરા લાડ કર્યા કરવાના. પછી આ ભાઈએ એવું કીધું મને કે હવે મને કોઈક નવો યુટ્યુબર ગોતી દો. એટલે આની વાહે આપણે ટૂંકમાં બધાને લોદર તોડવાના. આ મિલન એમ કહે કે આપણે આમ કરો એટલે એ કે એમ કરવાનું. એટલે આ મિલન રહ્યો એના રવાડે હવે બીજા કોઈ કાર્યકર્તાઓ મહેરબાની કરીને ચડતા નહીં, બરાબર? કેમ કે રોહિતભાઈ એને એવું કીધું છે કે તને 10 નંબરની જગ્યા આપી દેશું, બરાબર? તો હવે આ ભાઈની 10 નંબરની જગ્યા લેવી નથી. હવે આ ભાઈનું કહેવાનું એવું છે કે મને પહેલા નંબરની જગ્યા આપો અને હું જેમ કહું એમ તમારે કરવાનું, બરાબર? તો એવા લાડ ન હાલે, કેમ કે આપણા બાપુજીની પેઢી નથી કે આપણા બાપુજીની જગ્યા નથી, બરાબર? એટલે હવે આ જે કોઈ ટૂંકમાં વિરોધી ટૂંકમાં જે હશે એને ખબર પડી ગઈ હશે. એટલે મેં કોઈ આ વિજય ભગતના વિરોધમાં કે સતાધારના વિરોધમાં કે એવી રીતે કોઈ વિડીયો નથી બનાવ્યો, પણ આ ભાઈ જે છે મિલન, એ મિલને મારી હારે જે વાતચીત કરીને એટલે એ મિલનને ખુલ્લો પાડવા માટે મેં આ વિડીયો અત્યારે બનાવ્યો છે, બરાબર? કે આ મિલન જે છે એ બધાને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, બરાબર? પહેલાં મનસુખભાઈને કીધું, પછી મનસુખભાઈ થોડુંક ખીજાણા એટલે પછી વસંતભાઈ આગળ ગયો. હવે વસંતભાઈ એવું કીધું કે ભાઈ તને જગ્યા મળી જશે, તારું પતી જશે. એટલે આ ભાઈ કે મારે પહેલા નંબરની જગ્યા જોઈએ, એટલે એ ગોઠવાણું નહીં, બરાબર? એટલે પાછો મને ફોન કરીને કે મને કોઈક નવો યુટ્યુબર ગોતી દો. એટલે મૂળ આના ધંધા આને ચર્ચામાં રહેવાના છે. આનું કહેવાનું એવું છે કે હું કહું એમ જગ્યામાં થવું જોઈએ, બરાબર? તો આ જે ગેરવ્યાજબી માગણી છે એ ન ચાલે, બરાબર? તો આ ભાઈનો પાછળ ઓડિયો મૂકું છું, તો આ ઓડિયો સાંભળજો એટલે ખબર પડે કે આ ભાઈ આ સમાજમાં કેવી રીતે વિખવાદ ઊભા કરે છે અને કાર્યકર્તાઓને અને આગેવાનોને કેવી રીતે ગેરમાર્ગે દોરવાના ધંધા કરે છે, બરાબર? તો ઓડિયો મૂકું છું, ઓડિયો સાંભળજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
અંકિતભાઈ,
બોલો ને.
હવે ઈ ઓલો વસંતભાઈ તો નીકળી ગયા છો વાતની વચ્ચેથી,
હા,
નથી કઈ જવાબ બવાબ દેતા.
શું કીધું?
એ કાલે ફોન કર્યો તો તઈ મને એમ કીધું હું લગ્નમાં છું, અધૂરી વાતે કાપી નાખ્યો.
હા
પછી પાછો આજ મેં સવારમાં કર્યો તો મને કે ભાઈ હું લગ્નમાં છું, તું રાતે 8 વાગે કરજે.
હા, બરાબર.
પછી 8 વાગ્યાના 10 થયા, 10 વાગ્યા લગી કરું છું, કઈ ઉપાડતા બુપાડતા નથી.
હા
હા, એટલે હવે નથી રસ એવું છે હવે.
હા, કદાચ થાય કા બાયકા હોય એવું લાગે તો કાલે રિંગ કરજો.
ના ના, થાયકા બાયકા કઈ નથી, હવે મૂકી દેવું છે.
હા.
કંટાળ્યા છે હવે, થાકી ગયા શું મમ્મી હાવ. એટલે મને કઈ જવાબ દેતા નથી.
હમ.
હવે હું શું કઉ છું, મારે યુટ્યુબર બદલવો છે. હવે કોણ યુટ્યુબર કોઈ ખરું
હા, એટલે પછી શું કરવું છે?
ઓડિયો ચડાવી શકે? આ પહેલેથી પાછું આપણે કરીએ. આ રોહિતભાઈ જે આપણું બગાડ્યું છે એ પહેલેથી પાછું કહીએ. આ ભાઈ તો વચ્ચે અમને અધવૈસા ગુંડાની ટોળકીમાં નો સમાધાન કરાવ્યું કે નો ધંધો દેવરાવ્યો ને વચ્ચે અમને આવી રીતે અટકાવી દીધા.
હા
તમારે તો ગુંડાની ટોળકીમાં કંઈક તો કરવું પડશે ને ભાઈ.
હા
કારણ કે આવી રીતે અંકિતભાઈ અધવૈસ અમને થોડા મુકાય, અમે મા દીકરો એકલા માણસ એ
હા.
તો. એટલે હવે કંઈક તમને અમે યુટ્યુબરની તમે સલાહ દો, અમે કોને વાત કરીએ?
તમે હવે કહો છો એ વાત તમે બધી બરાબર, પણ હવે તમે તમારી માંગણી શું છે?
હા
તમે એમ કહો છો ને કે ભાઈ મારે પેલા નંબરે, હવે ઈ આપણે એને કેમ કેવું એ તમે કહો.
હા, પણ આપણી લડત જ પેલા નંબરની હતી તો એને મનાય નહીં ને, એનું મારું કહેવાનું એમ છે.
લડતમાં જો મેં મિલનભાઈ, મેં તમને સાંભળો, મેં તમને લગભગ આપણે ક્યારે પરમદીપ પહેલેથી વાત થઈ હતી, મેં તમને ક્યારે નહોતું કીધું કે ભાઈ તમે તમારી માથાકૂટ હતી એ મને ખબર છે, પણ પેલા નંબરની માથાકૂટ છે એ મને નથી ખબર.
અટાણ હા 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 હમ હા હા
મને એટલી ખબર હતી કે તમને જગ્યા નહોતા આપતા, બરાબર?
હા હા
એટલે એ મને ખબર હતી કે ભાઈ તમને જગ્યા નહોતા આપતા. પછી હવે અત્યારે તમને જગ્યા આપે છે, હવે તમે અત્યારે એમ કહો કે ભાઈ હવે આપણે પેલા નંબરની, હવે એ કેમ ભેગું કરવું?
હા હા હા. પણ એ વસંતભાઈને ખબર જ હતી ને, વસંતભાઈ ચર્ચા થઈ જ ગઈ હતી.
તો એવું કીધેલું છે વિડીયોમાં કે
વિડીયો પેલા ઓડિયો મારામાં હશે જ, આગળ હું પેલો ઓડિયો સાંભળી લઉં કે ભાઈ 10મો નંબર છે ને એ તો આપણને પરાણે આપવામાં આવ્યો હતો અને મારા મમ્મી તો જૂનું પાથરણું પાથરીને આગળ બે હતા.
હમ. હા
આ બોલેલો છો સાચું, આ બોલેલો જ છો કે અમે તો આગળ બે હતા ભાઈ.
હા, ઈ તો ઈ મને ખબર છે કે તમે આગળ બેઠતા હતા, પછી ડ્રો કર્યો, પછી ડ્રોમાં તમને પાછળ જગ્યા આપી, બરાબર?
હા હા, એમના હા, ચિઠ્ઠી વગેરે એમના.
આ આ ઈ બધી મને ખબર છે, બરાબર?
હા હા
પણ હવે તમે એને એવું ન કહી શકો કે ભાઈ તમે અમને આગળ કેમ કે ડ્રો કરી નાખ્યો છે, બરાબર?
હા હા
એટલે તમારે એવી એવું તમારે કેવું પડે કે ભાઈ ડ્રો તમે ફરીથી કરો. બાકી તમે એવું તમે ન કહી શકો કે ભાઈ તમે ડ્રો થઈ ગયો.
હા. પણ એમાં પાછું એમ છે.
એ એક મિનિટ,
હા,
મને કીધું ઠીક, મારે ઓલી વાત ચાલુ જ, મેં કીધું મને કઈ કીધું ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
એટલે એમાં એમ છે પાછું અંકિતભાઈ કે જો એક ઓલરેડી 27 નંબરની દુકાન વાળો ભાઈ, બરોબર, અને એક મારી પાછળ 11 નંબરના ઓટા વાળો ભાઈ, એ બે ને આગળ લઈ જ લીધા છે ભગતે.
હા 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 હા
હાવ પેલા નંબર હશે અને પાછા ભાડા વગર.
હવે આપણે તો એની પાછળ બેહવા તૈયાર છે ઈ, અને પાછા આમ ભાડું ભરવાય તૈયાર છે ઈ, અને ટોટલ 17 ઓટા જ હતા બરોબર. તો બાપુની ભલામણથી 18મો ઓટો એક આગળ કરવામાં આવ્યો. એના હિસાબે આપણું બગડ્યું, એનો 18મો ઓટો થયો એટલે એનો તો પહેલા નંબરે ઓટો બનાવવામાં આવ્યો. અને અટાણે એ રોહિતભાઈ છે એ વસંતભાઈ પાસે એમ કહે છે કે ભાઈ દુકાનો વાળા ભાડા ભરે ને કે આમાં કોઈ વિરોધ કરે ના કરે ને. દુકાન વાળાને આપણે પ્રવીણભાઈ એક આપણા આગેવાન છે ને ગીર સોમનાથના, એને 3-4 જણાના રેકોર્ડિંગ કર્યા. દુકાન વાળા બિચારા બધા દીકરાના હમ ખાય છે, મિલનના આગળ નંબર દેતા હોય તો અમને કઈ વાંધો નથી કે. હવે અટાણ પાછા રોહિતભાઈ એક દરબાર પાસે ફરી ગયા, એને પાછા અટાણે એવી વાત કરી કે ના ના અંદરથી ભગત ના પાડે છે કે. તો મેં પણ એમ કહું છું કે તમે બધા એટલી બધી આગેવાની લઈને મેં ફરો જ છો શું કામ? અમને વસંતભાઈ ને ભગતને અમને ત્રણને જ સમજવા દ્યો ને. એટલે મારું એમ કહેવાનું છે કે અમે તમે 2 મહિના તમે મને એક તો મેં રમાડ્યો કે હું તને જ્યાં બેહવું હોય ત્યાં બેહવા દઈ, અને છેલ્લે મેં તમે વસંતભાઈ ગટપટી ગયા ને છેલ્લે તમે એમ કહો છો કે 10મો નંબર લઈ લે, તો 10મા નંબર મારે કોઈને પૂછવાનું જ ન હોય, સીધું ચાલુ જ કરવાનું હોય. આ 10મો નંબર નથી જોતો એટલે તો વિડિયા ઓડિયા ચડાવવા પડ્યા કે ભાઈ 10મો નંબર તો અમને પરાણે આપવામાં આવ્યો છે, રાજકારણથી આપવામાં આવ્યો છે, ડ્રોમાં મને હાજર નથી રાખ્યો. આ પેલા નંબર તમે 2-4 જણા આગળ લઈ લીધા છે, તો મને શાંતિથી મને આગળ મારી રીતે ધંધો કરવા દ્યો ને મારી કઈ ભૂલ આવે તો તમે મને ડિજિટલ પુરાવા અમારા આગેવાનોને દેજો તો મને યોગ્ય ઠપકો દે. લ્યો આમાં અંકિતભાઈ શું અમારી ખોટી વાત છે?
હા બરાબર છે.
તો હવે આમ અમારે છે તો અમારે ન છૂટકે યુટ્યુબર બદલાવવો જ પડે ને, શું કરવું? ફોન અમારા ઉપાડે નહીં, જવાબ દે નહીં અંકિતભાઈ, તો પછી આમ આમ તો કેટલાક સમય પછી હાલે.
પણ હવે જવાબમાં એવું હોય ભાઈ, મેં તમને કીધું ને કે હવે તમે અત્યારે તમે એમ કહો કે આ શું કહેવાય પેલા નંબરનું નહીં, તો પછી ઈ ભેગું ન થતું હોય પછી હવે આપણે એવું ઈ ઓલી ન કરાય ને.
પણ એમાં મારા આમ જો અંકિતભાઈ, તમે કેમ મારી યાર વાત 18 કામમાં હોય તો મારી યાર વાત તો કરી લ્યો છો ને કે મિલનભાઈ મને ટાઈમ નથી, તમે પછી કરજો. તો આપણને કઈ કામ મને એમ કહી દે કે મિલન આપણે આગળ નંબર નું થાય એમ નથી, આપણે પ્રેમથી તું આ લેવો હોય તો લઈ લે, નકર માઈ ગયો, કાં આપણે હાલવા દઈએ કાં આપણે સમાધાન કરી નાખીએ. બરોબર. કઈક મને શોખવટથી તો કહેવાય ને, આવી રીતે આ લોકોની વચ્ચે મને હમણાં રેઢો મૂકી દે ભાઈ, તો કાલે આ લોકો વસંતભાઈ સટકી જાય ને એટલે મારી ઉપરથી હાથ ઉપડતા હસકાય નહીં હરામીના દીકરા. આ વસંતભાઈ ની ઉફે હું Satadhar જઈ શકતો હતો, બાકી Satadhar આપણે ઘરીએ ન શકી. તો એની પાસે એટલા ગુંડા તત્વો છે અંકિતભાઈ, અમે નો બી માર ભાઈ. તો વસંતભાઈ ની ઉફે ઉફે અમે Satadhar જઈ શકતા હતા, બાકી વસંતભાઈ ની એટલી ભે છે ને કે એટલે મને હરામીના દુકાન વાળા હાથ નથી ઉપાડતા, બાકી હાથે ઉપાડતા અચકાય નહીં, વસંતભાઈ ભવકી જાય. અટાણે કાલની વાત થાય છે વસંતને પેમેન્ટ મળી ગયું કે એટલે તારો ફોન ઉપાડતો થઈ ગયો બંધ કે. મેં ભાઈ એક ફોને થોડું કોઈને એમ પેમેન્ટ મળ્યું હોય, બધી ખોટી વાત છે. પણ માણસોને આપણે ગોળાને મોટે ગણો બધા ગામને થોડી ના પડાય. વસંતભાઈ બંધ થઈ જાય, માણસો એમ જ વાત કરવાના છે પેમેન્ટ મળી ગયું.
તો આ બધું આમ વસ્તુ થાય છે ભાઈ, ના ભાઈ સમજી શકતા નથી.
પણ હવે એમાં એવું છે મિલનભાઈ કે માથાકૂટ છે ને એ જગ્યા માટે માથાકૂટ કરી શકાય, જગ્યા માટે લડત કરી શકાય.
હા હા હા
એમાં પછી આંકડા માટે લડત ન થાય, એ તમે સમજો છો?
હા
હું તમને જે કહેવા માંગુ ને, જગ્યા માટે વસ્તુ થઈ શકે કે ભાઈ જગ્યા માટે આપણે ઓલું કરીએ, બળ કરીએ થોડુંક, કે ભાઈ તમે આપણે મનસુખભાઈ તમે વાત કરી ત્યારે તમે કહેતા હતા ને કે ભાઈ મને અહીંયા બેઠવા નથી દેતા, તો ઈ સેટિંગ કરીએ કે પછી તમે આપણે અહીંયા એવું ન કહીએ કે અમને સૌથી આગળ બેહવા દે.
હા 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 હા. હમ. પણ આગળ આપણો નંબર હતો અંકિતભાઈ,
પણ આગળ નંબર હતો, પણ પછી તો ડ્રો કર્યો કે નહીં?
પછી ડ્રો કર્યો તો આપણે ક્યાં રાખ્યા હતા, એટલે આપણો નંબર તો આગળ જ હોય.
હા, પણ હવે તમે 8 વર્ષ પછી કયોથી કેમ ભેગું થાય? હું તમને એમ કહું છું,
પણ હવે કાંઈક અંકિતભાઈ તમે બધા થઈને મગજ ભાઈઓ થઈને જોડવો, હવે કેમ કરવું?
કેમ કે ઈ તમે ત્યારે ને ત્યારે કઈ કર્યું હોત ને તો કઈક હવે અત્યારે તમે એને હું કયો કે તમે મારી હાટુથી નવો ડ્રો કરો એમ તમે કયો, અને ડ્રો કરવાનું તમે કયો તમારું માને?
હા હા હા. ન માને, ન માને.
કોઈનું ન માને.
પણ એટલે આગળનું રેકડીનું તમે કઈક બધા થઈને કરો અંકિતભાઈ, કે આગળ ઓલરેડી છે બધા ધંધા વાળા, હું એક માંગણી કરતો હોય તો જ બરોબર છે.
હા, પણ ઈ એમ હું નથી કેતો, એને તો ઈ બાપુ એને જગ્યા આપી છે ને.
હા, બાપુ આપે છે.
હા, ઈ માગવા થોડા ગયા છે. આપડે તમારી હાટું થઈને એને કહેવાનું તો ઈ માગણી વ્યાજબી ન કહેવાય ને મિલનભાઈ.
હા
હું એમ તમને કહું, કેમ કે કોઈનું માન રાખવાના જ નથી.
હા હા. ના, એ માન નથી રાખવાનો, હરામી માણસ.
હા, એટલે આપણે તમારી હોનાની ઝાડ પાણી નાખવા જેવું થાય.
હા, પણ તો શું કરવું તમે કયો? હાલો.
મેં મિલનભાઈ જો તમને આની પહેલા મેં તમને રસ્તો કીધો કે તમે સુરત વૈયા જાઓ, હું તમને ત્યાં ધંધો સેટ કરાવી દઉં.
હા, એ નથી કરવું મારે, આની લડત અંકિતભાઈ કરવી છે. મેં ફાઇનલ માં દીકરાએ કરી લીધો છે. મારે ભગતને મૂકવો નથી, ગમે એ થાય.
હા હા
કારણ કે એ 53 જણા ધંધો કરે છે, 17 ઓટા વાળા ધંધો કરે છે, હું એક જ કેમ ન કરું? મારે લડત પૂરેપૂરી કરવી છે. આ તો નીતિનભાઈ નું હોય, એ લોકોના સાથમાં મારે જવું નથી. મારો દલિત સમાજ જ્યાં લગી મારી હારે હોય ને ત્યાં લગી બીજા મારે નથી. નકર ભાઈ એ લોકોએ મને ઓલી ફરિયાદો જ લખીને મોકલી, અરજી હોય કેવી રીતે હું કરવી.
હા.
પણ એ મારે આપણે આપણા ભાઈઓની આગળ કોઈની આગળ નથી જવું. મેં નહીં ભાઈ, ભાઈ એ લોકો રેડીમેડ અરજી હોત મને મોકલી, ખાલી સહી કરીને દેવાની.
હમ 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 હમ.
હા, તમે ના ના ભાઈ, તમે તમારી રીતે લડત કરો, અમને અમારી રીતે કરવા દો.
બરાબર.
એટલે એમ છે. હવે તમે મને યુટ્યુબર નું કયો,
હવે ઈ તો મારે શું કેવું, મનસુખભાઈ ને કયો વાત કરો.
મનસુખભાઈ આપણી યારે ક્યાં મેળે છે? એ આપણા વિરોધમાં છે ને,
ભાઈ ઈ તો હવે તમે કરો એવું તો વિરોધ કરે ને યાર, શું થાય?
તો એટલે એની યારે નો ભેગું થાય. બે આ કમલેશભાઈ જાદવ,
કમલેશભાઈ જાદવ નું તો હવે મારે કેમ હવે ઈ તમને કદાચ ઈ આગળ હાલે તે નોય હાલે, વાત કરી જોવો એને.
ડીડી સોલંકી છે, પણ ડીડી સોલંકી નું એમ છે કે તો ખાલી કોલ રેકોર્ડિંગ જ મૂકે છે ને, વિડીયો બનાવતા નથી.
કેમ કે એટલે ઈ કરે, ઈ એવું કરી શકે, પણ હવે ઈ આપણને ઈ આઈડિયા નથી કે ભાઈ ઈ આવું કામ કરશે કે નહીં.
હા, કરી શકે. હા, મને એમ, કારણ કે આપણે મેં બધા યુટ્યુબ ચેક કર્યા ને.
કેમ કે શું છે, કહેવાનો મતલબ એ છે કે આજે આપણે ભાઈ છે ને, તમે કીધું ને, હું નામ જાદવ, કમલેશભાઈ જાદવ, બરાબર?
હા. હમ. કમલેશ જાદવ. હા હા
તો એ મારા પરિચયમાં નથી.
હા, એ અમારા અહીંના જુનાગઢના જ છે.
બરાબર, એ મારા પરિચયમાં નથી બહુ, સમજે? એટલે મને બહુ આઈડિયા ન હોય.
હા, પણ તો તમે એક કામ કરો ને, તમારે સવારે વસંતભાઈ જરાક ચર્ચા કરો ને મારા વતી અંકિતભાઈ,
હું મારે વસંતભાઈને કેવું?
કે આ લોકોનું શું કરવું છે મિલનનું કંઈક. તમે ભાઈ કયો ને, મારી માથે મિલનનો ફોન હતો, તમે તાર મારું કહેજો.
હા તો વાંધો નહીં, હું તો કરીશ વાત, મને હું વાંધો.
હા, કે ભાઈ આ કંઈક રોહિતભાઈ અટકાવીને બેઠા છે, એનું વસંતભાઈ થાય એમ હોય બિચારાનું સેટિંગ કરી દો, નકર કંઈક એનું સમાધાનનું ગોઠવી નાખી.
હા
બાકી 10મા નંબરની તો મિલન ના જ પાડે છે, તમ તાર તમે કહીજો.
હા
હા, કે ભાઈ ત્યાં તો એ બોણી વગરનો આવે, અને હું તમારામાં આગળ નંબર જે લાઈન કરાવે છે ને, અને આગળ 27 નંબર વાળાને દુકાન બધી ફાળવી, એ હું ફોટા તમારામાં નાખું છું, એટલે તમારી પાસે જરાક આધાર પુરાવો હોય સારું રહે.
હા હા હા
હા, એ હું તમને આગળ ફોટા નાખું, કારણ કે રોહિતભાઈ છે ને એ પરમદી વસંતભાઈ બધા ટ્રિપલમાં મારી યારે આવ્યા ને, ત્યાં મને ખોટો પડ્યો હતો કે ત્યાં મારી પાસે ફોટા નહોતા.
હા હા હા
હા, કે ભાઈ ના ના, અહીંયા કોઈ બેહતું જ નથી, ખોટી વાત છે કે અહીંયા કોઈ આગળ કે કોઈ બેહતું જ નથી.
હમ
એટલે આગળના ફોટા મારી પાસે આવી ગયા, હું તમારા નાખું છું. મેં વસંતભાઈમાં તો રેકોર્ડિંગ નાખ્યા, ફોટા નાખ્યા, પણ એની પાસે સાંભળવાનો કે જોવાનો ટાઈમ નહીં, તો નકર એ કંઈક નિર્ણય લઈ શકે તરત.
હા હા હમ
તો 4 દિવસથી તો મેં ફોટા ને બધું નાખી દીધું, તો એ જોઈએ નહીં, રેકોર્ડિંગ એ સાંભળે નહીં, કેમ કરવું?
હા
તો તમારે મનસુખભાઈને બને છે?
બરાબર. હા, કોને બને ને કેમ?
તમારે મનસુખભાઈ રાઠોડને બને છે? તો પછી તમે મનસુખભાઈને મારી ભલામણ કરો ને કે ભાઈ આ વસંતભાઈનું મિલન આમ કે છે, શું કરવું છે?
મનસુખભાઈ ને તો હમણાં ભલામણ કરું, પણ પછી કાલે મનસુખભાઈ કદાચ માનો કે તમને કે કોઈ વસ્તુ, બરાબર?
હા
મનસુખભાઈ જો તમને ચોખ્ખું કહું છું કે પેલા નંબરની જે તમે માથાકૂટ કરો છો ને એમાં મનસુખભાઈ નહીં હાલે, બરાબર?
હા હા
કેમ કે તમારે એનો જે ડ્રો છે ને, તમારો સાંભળો, ડ્રો જે છે ને તમારો એ 8 વર્ષ પહેલા થઈ ગયો, બરાબર?
હમ હા
હવે અત્યારે 8 વર્ષ પછી આપણે એ માથાકૂટ ન કરીએ. એટલે મનસુખભાઈ તે દિવસે જયારે વાત થઈ હતી ત્યારે મનસુખભાઈ તમને કીધું હતું ને કે ભાઈ તમને અંદર તમે ના પાડો છો કે ભાઈ તમને અંદર નથી જવા દેતા, એ તમ તારે હું તને સેટિંગ કરાવી દઉં.
હા હા
તે દિવસે અમારી વાત થઈ એમાં એને કીધું ને કે ભાઈ હું સેટિંગ કરાવી દઉં અને હું તને ત્યાં બેહાડી દઉં, તને તમ તાર બાપુ કોઈ કઈ ન કે, એ જવાબદારી મારી.
હા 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 હા
તમને તેથી જ કીધું તું કે નહીં?
હા, એ ત્યાંથી કીધું તું. હા હા,
બરાબર. તો ઈ એવું તો ઈ એવું કરાવી શકે, બાકી પેલા નંબર હાટું માથાકૂટ કે એવું ન થાય.
તો આપણે પેલા નંબર વાળું જ કરવું છે ભાઈ.
ના, એવું તો ઈ નહીં એમાં ઓલું કરે.
હા, કારણ કે 11 મારી પાછળ વાળો આગળ છે, હા, મારી હાવ પાછળ છેલ્લી દુકાન વાળો આગળ છે, એટલે આપણે ભગત અમે એવી લડત કરી શકે ને એવો માણસ મારે જોયું છે.
હા
ભગત આ બધા આગળ છે, તો આ એક બારોટ કા ને કા આ બધાને પાછળ લઈ લ્યો, તો હું 10મા નંબરે વયો જાવ.
હા
હાલો, આ બધાને જેને આગળ બેહાડ્યા છે ને એ બધાને પાછળ લઈ લે.
હા હા
આ નવો ઓટો છે એ ભાઈને પાછળ લઈ લે, 18મો નંબર એને દઈ દે, એટલે તો હું મારા 10મા નંબરે વયો જાઉં.
હા હમ
હા લ્યો ભાઈ, તો આપણે અંકિતભાઈ કઈ વાંધો નથી. બધા આ તો અડધા ને ખડ ને અડધા ને ગળ એવું થોડું હોય.
હા, એટલે આમ છે અંકિતભાઈ, હવે તમે આમ કંઈક વિચારીને કંઈક મને યુટ્યુબર હારો ગોતી દો.
પણ એમાં હવે યુટ્યુબર તો હવે ઘણા બધા છે, તમે વાત કરો કોકને તમારી રીતે.
પણ કોણ હોય મને તો હું આમાં તો ઓછો, તમે મને કયો એને હું તમ તારે કોન્ટેક્ટ કરું.
આ લોકો છે ને જેટલા છે ને કોઈ મારા પર્સનલ ટૂંકમાં કોન્ટેક્ટમાં નથી. સોશિયલ મીડિયા થ્રુ આપણે ઓળખતા હોય, સમજે?
હા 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 હા.
બાકી આમ એવી રીતે કોઈને આપણે પર્સનલી ન ઓળખતા હોય.
પર્સનલી તો ન હોય એ તો બરાબર. હા, વસંતભાઈ ને મેં ક્યાં જોયા હતા?
બરાબર. કેમ કે મનસુખભાઈ છે ને, તો મનસુખભાઈ નું પર્સનલી ઓળખો, અમે ઘણી બધી વખત મળેલા.
હા હા.
પછી વસંતભાઈ છે તો વસંત.
ભાઈ એની તો ઘેરે હું જઈ આવ્યો હતો, પણ હવે એને પછી એને મારી હારે હાવ અંકિતભાઈ ઓલું કે એને ઓલું અરજીને ભાઈ વાતો કર્યું ને અંકિતભાઈ, એ હાવ તદ્દન જો હું ધાબા ભરી રાત છે, હું આશા ભર્યો, એ હાવ ખોટી વાત હતી.
હા.
હું વિસાવદર આખો તાલુકો મૂકીને મનસુખભાઈ પાસે અરજીઓ લખાવવા જાઉં, તમે એટલું માનો તો અંકિતભાઈ એવી ખોટી બધી વાતો, એટલે આપણે મન આપણું દુખાઈ જાય એમ, દિલથી મન દુખાઈ જાય કે મેં અંકિતભાઈ રે ભાઈ જાણીને વાત કરીને તમે મારું આવું ખોટું બહાર પાડો.
હા. હા. પણ હું તમને એમ નહીં, હું એમ નથી કહેતો તમને.
હા
મારો કહેવાનો મતલબ એ છે કે તમે રેકોર્ડિંગ આપી અને બરાબર, તો એવું આપણે ન કરાય કે નહીં?
હા હા, એટલે એનું દુઃખ લાગ્યું. હા હા હા, એ નો કરાય, એ વાત સાચી તમારી.
કેમ કે તમે નાના તો નથી કે નહીં?
હા હા હા.
બરાબર. તો એ તમે રેકોર્ડિંગ તમે આપ્યું, બરાબર, રેકોર્ડિંગ આપ્યું, એમાં વસંતભાઈ એનું રેકોર્ડિંગ મૂક્યું કે
એ ઓલું રેકોર્ડિંગ આપ્યું ને એને દુઃખ લાગ્યું કે વસંતભાઈ. હા, સડાવ્યું. આ પણ એ પાછી મને ન ખબર હોય ને કે આ સડાવતા હશે બધાયના રેકોર્ડિંગ.
હા, પણ મારું એટલે જ મારું તમને કહેવાનું, વસંતભાઈ એમને ખુલ્લા પાડ્યા, બરાબર.
હા હા
તો હવે ઈ એને દુઃખ લાગે કે નહીં ભાઈ?
હા. મેં વસંતભાઈ ફોન કર્યો ને, મેં વસંતભાઈ મનસુખભાઈ મને ગોદાવે છે, તો કે મિલન નાખ રેકોર્ડિંગ.
હા. હા.
એટલે મને તો એમ કે ભાઈ હું સાચું બોલું છું ખોટું બોલું છું, જોવા હાટું મંગાવતા હશે.
હા.
હા, ત્યાં તો મને અને આવી ચેનલ નું ભાઈ આવું હોય કે ભાઈ ઓલની ચેનલમાં આમ ચડે ને ઓની ચેનલમાં આમ, એવી તો ભાઈ યુટ્યુબ વિશે તો અંકિતભાઈ મને ન ખબર હોય.
હા.
હા, એટલે મનસુખભાઈ કદાચ અંદર ખાને એમ દુઃખ લાગ્યું હોય કે ભાઈ મિલન મને પર્સનલી ઓળખતો હતો તો મને આ મેટર કેવી જોઈએ ને, વસંતભાઈ પાસે સીધો વયો ગયો, એટલે એવું દુઃખ કદાચ લાગે, એ સ્વાભાવિક વાત છે કે ભાઈ મિલન હું અંકિતભાઈ તમને પર્સનલી ઓળખું, હું બે વાર તો મનસુખભાઈ ઘેરે જઈ આવ્યો છું, તો એટલે એને કદાચ એમ દુઃખ લાગે કે ભાઈ મિલન મને પર્સનલી ઓળખતો હતો તો મને વાત કરાય ને બધી.
હા. હમ. હા. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે તમે હાલો મનસુખભાઈ વાતચીત કરી, પછી ત્યાં તમારી મેટર નહોતી કદાચ માનો કે ગોઠવાય એમ નહોતી પતે એમ, તો તમારે પાસે રેકોર્ડિંગ ને મોકલવાની જરૂર નહોતી.
હમ. હા હા.
તમારે તમે તમે વસંતભાઈને કીધું અને વસંતભાઈ કીધું કે ભાઈ હાલો હું કરીશ, બરાબર.
નહોતી, આ એ તમારો હાસો એ લોચો થઈ ગયો એટલે આ બધું થયું છે. હા હા
પછી તો તમારે વસંતભાઈને પકડી રખાય, પણ તમે જે મનસુખભાઈનું ઓડિયો વાયરલ કર્યો એ ન કરાય, એ તમારી ભૂલ કહેવાય.
હા હા હા, એ વાત તમારી સાચી છે.
સમજે? આપણે માનો કે અત્યારે માનો કે હાલો હું પીડિત છું, બરાબર, મને કોઈ તકલીફ પડી અને હું માનો કે મેં કોઈ પણ કાર્યકર્તાને ફોન કર્યો અને મને એમ કે ભાઈ હું આમ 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 કરી દઈશ, અને એ કદાચ મને કંઈક બે શબ્દ ટોકે તો એ કાર્યકર્તા છે, એને કદાચ એમાં શું છે કે ભાઈ હવે એના 100 ફોન આવતા હોય,
હા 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 અટાણે તો આપણે આ બે ભાઈ વાત કરીએ છીએ, એક તટસ્થ ભાઈ આવ્યું તારીખ વાત કરીએ, આ ઓડિયો આપણે નો ચડાવીએ કે ભાઈ આ તો આપણે લાગત વાત કરીએ છીએ ને.
હવે એમ નહીં, માનો કે મેં કોઈ પણ કાર્યકર્તાને ફોન કર્યો તો એ કદાચ મને ટોકે, બરાબર? પછી ન્યા માનો કે મારું કામ ન થયું ને પછી હું બીજા કાર્યકર્તાને ફોન કરું અને એને હું ઓલા કાર્યકર્તાને રેકોર્ડિંગ આપીને વાયરલ કરાવું તો ઈ ખરાબ કહેવાય ને ભાઈ.
હા, એ ભેગું ન થાય, એ સાચું.
એટલે ઈ વસ્તુ તમે કરી, હવે મારે એને હું ભલામણ કરવી?
ના ના, તો પણ એનું કેન્સલ રાખો ને હાલો ને, એટલે એ કઈ આપણે હામામાં થૂક ઉડાડવાની.
હા,
મનસુખભાઈ નું કેન્સલ રાખો ને તમે સવારે વસંતભાઈ મારા વતી જરાક ચર્ચા કરો.
હા, તો કઈ નહીં, હું તો વાત કરીશ એમાં મને શું વાંધો.
બરાબર, તમે વાત કરો કે ભાઈ ઓલો મિલનભાઈ નું કઈક કરો અને નો ગોઠવવું હોય તોય કઈક ના પાડો તો એને બિચારાને કઈક શેડો આવે.
હા,
તો કઈક મને ખબર પડે તો મારે આપણી રીતે અહીંયા હું પછી અંકિતભાઈ અમારે કરવું એ મને કઈક ખબર પડે ને ભાઈ.
હમ.
હા, કારણ કે ખાલી હાલો નો કરે, મારો ધંધો નો કરી દે ને ભાઈ અંકિતભાઈ, તો કાંઈ નહીં, હાલો નથી કરવું બરોબર, પણ મારી ખાલી સાથમાં તો તમારે ભાઈ 5 2 ભાઈઓને રહેવું પડે ને, તો અહીંયા તો એમ થાય કે નહીં ભાઈ વસંતભાઈ મિલન બાજુ છે, જેથી કરીને મારે તો કઈ બીક ન રહી.
હા, હમ. હમ.
હા, એમ કે ભાઈ કઈક ઓડિયો બોડિયો ચડાવી દે ભાઈ હું મિલન બાજુ સૌ જો અહીંયા તો કાલની વહીવટની વાતો થવા માંડ્યું.
હા.
કે ભાઈ વહીવટ થઈ ગયો ને તને કાઢી નાખ્યો. આવું તો પેલા ભાઈ 1.5 મહિનો મારી ફોન વ્યવહાર બંધ કરી દીધો હતો.
હા.
સુરત નો ગયા એ વખતમાં 1.5 મહિનો મારી હારે ફોન વ્યવહાર બંધ કરી દીધો.
હા.
પછી મેં મેસેજ નાખ્યા, અરે મેં વસંતભાઈ એમ થોડું હોય, આ તમારા સુરતના જોઈને મેં કીધું અહીં મને 2-2 ટકાના ભરવા, મેં કીધું જો મેણા મારે જો પેમેન્ટ મળી ગયું સુરત વયો ગયો કે.
હા.
મેં ભાઈ એવું કઈ નથી, ત્યાં માંડ પાછો અમે નીતિનભાઈ થઈને વિડીયો ને ચડાવરાવ્યો.
હમ.
તો અહીંયા નો એને કીધું કે ભાઈ આ થોડાક દી ફેમિલી સાથે બીજી રહ્યો તેમ વાતું થવા માંડી, એ અમે ચડાવરાવ્યો પરાણે ઓડિયો.
હા.
મેં ભાઈ તમે કઈક ચડાવો આવી રીતે, તમે 1.5-1.5 મહિનો વસંતભાઈ મૂકી દો.
હા.
મેં વસંતભાઈને પહેલો ફોન કર્યો ને ત્યાં કીધું તું આ હરામી છે, આ ગુંડાની જગ્યા છે વસંતભાઈ, આપણું ભેગું થાય ને તો જ આપણે ચડાવીએ, કારણ કે હું તો 8 વર્ષથી મેં મથું તો તોય ભેગું નથી થયું મારું.
હા. હા. હા.
તો કે મિલન ના ના આપણે પૂગી વળીશું, તમ તારે કરી કે.
હા.
મેં તો ભાઈ તમારી હિસાબ, બાકી તો આ જો ગુંડા આ જગ્યાને હું નજીકથી જાણું એટલે મેં કીધું તમે ન જાણતા હો.
હા.
તો કે સારું કે મિલન એટલે આપણે ચડાવવું કઈ વાંધો નહીં. પછી અમે ચડાવ્યું હતું કોલ રેકોર્ડિંગ, પેલા બધી ભાઈ ચર્ચા કરી હતી.
હા. હા.
તો એટલે તમે જરાક મારા વતી સવારે ફોન કરો.
હા, તો હાલો હું વાત કરી લઈશ, બરાબર.
હા, અને આપણી બધી વાત પાછી અહીંયા ન કહેતા, નકર પાછું ગરમ થાય કરશે. તો અંકિતભાઈ બધી વાત કરી દીધી, તમારી રીતે તમે ચર્ચા કરજો ભાઈ, કારણ કે ઓલા પ્રેમજીભાઈ મારી ભલામણ કરી હતી ને, કે પ્રેમજીભાઈ પ્રવીણભાઈ છે આપણા ગીર સોમનાથના આગેવાન દલિત સમાજના, એણે વસંતભાઈને ભલામણ કરવા ફોન કર્યો હતો કે ઓલા મિલનભાઈ નું ભાઈ ધંધાનું બિચારાનું કરાવી દયો ને કે, તો એ કે સારું.
હા, તો વાંધો નહીં. કોને? હા. હા. હા.
તો એ પ્રેમજીભાઈને ભાઈ કેટલો ગોદાવ્યો, મને ટ્રિપલમાં લીધો, એવું બધું કરે છે.
હા.
એટલે તમે જરાક એ ધ્યાન રાખજો તમારી રીતે
એ જો કે મારી યારે તો ઓલું ન કરે, કેમ કે અમે તો હું છે, અમે એમાં એવું છે, અમે એમાં એવું છે, અમે બે એકબીજાને ઘણા ટાઈમથી ઓળખીએ છીએ.
તો સારું. કારણ કે પ્રવીણભાઈ બિચારો કીધું મને ફોન કરે ને ભાઈ તો મારા રેકોર્ડિંગ કરે. હા હા,
સમજ્યા? અમે લગભગ 7-8 વર્ષથી એકબીજાને ઓળખીએ છીએ, સમજ્યા?
જો હા હા, જો મને વાત યાદ આવી ગઈ. હા, આજ કેવું કર્યું, આજ બપોરે ઓલા નાનજી વાલ્મીકીને ગોદાવ્યો.
હમ.
હવે એમાં શું થયું, ઓલા નાનજીનો જે સમાચારનો વિડીયો નો ચડ્યો ઓડિયો, મેં તમારા નાખ્યો હતો, એ ઓરિજિનલ વિડીયો નાખ્યો હતો, સમાચાર નાખ્યા હતા.
હા
તો એમાં વસંતભાઈનું વોટ્સઅપ એની કીધે પકડાણું નહીં.
હા
હવે અમે બધા વર્ષો ત્યાં હેરે ગયા એટલે અમારા નંબર તો હોય એની પાસે, એટલે એને મારા વોટ્સએપમાં નાખ્યું વિડીયો.
હા હા હા
એટલે મેં એને વસંતભાઈને પેલા મોકલ્યો ને પછી મોકલીને સીધો મેં વસંતભાઈને ફોન કર્યો. મેં વસંતભાઈ નાનજીનો વિડીયો આવ્યો છે, નાનજી એમ કહે છે મારે સમાચારમાં આવવું છે.
હા હા
એટલે ભાઈ સમાચારની શોધ્યું શું થાય છે? મેં કીધું વસંતભાઈ આપણે તો સારું છે ને, સડવા દ્યો ને સમાચારમાં.
હા
તો કે સારું મિલન હાલ કંઈક કરીશું. એટલે મેં પછી મેં ઓડિયો નીતિનભાઈમાં નાખ્યો, તો નીતિનભાઈ સીધો ન્યૂઝ રૂમ વાળાને દઈ દીધો, અને ન્યૂઝ રૂમ વાળાએ સીધો ચડાવી દીધો.
હા હા
તો આજ ભાઈ નાનજી ઠપકો દેતા હતા, ભાઈ તે મિલનમાં કરાવ્યો ને તો તું મિલન કે બધું લડી લેજો ઓકે. લ્યો આવું પાછું દુઃખ લાગે ઝીણી ઝીણી વસ્તુ.
હમ
એટલે ભાઈ તમારા પેલા અમે અપલોડ કરી જ દીધો હતો, કોઈ અમે થોડો ચડાવ્યો સમાચારમાં. ઓલો નીતિનભાઈ છે એને રેકોર્ડિંગ એનું ન ચડાવી દીધું.
હમ હા
હા હું ગાયબ થઈ ગયો હતો, ફોન બંધ થઈ ગયો હતો.
હા
એટલે હવે આમાં લોચા હાલે છે એ તો બધા લોચા આડા આવડા ગમે એટલે મોકો જ ગોતતા હોય ઓડિયા વિડિયા ચડાવવાનો.
હમ
એટલે આમ છે, એટલે જરાક તમારી રીતે ભાઈ વાત કરજો.
વાંધો નહીં, હાલો હું વાત કરું બરાબર.
ભલે ભલે અંકિતભાઈ, ભલે, હાલો જયભીમ.
એ હા ભાઈ, જયભીમ.